વાઘોડિયા તાલુકાના ગોરજ ગામથી મહાદેવપુર ગામ તરફ જવાના રસ્તા પર બનાવેલા આરસીસી રોડના કાંગરા ખરી પડતા ભ્રષ્ટાચાર થયો હોવા ગ્રામજનોએ આક્ષેપો લગાવ્યા હતા. વાઘોડિયા તાલુકાના ગોરજ ગામની પાસે આવેલા મહાદેવપુરા ગામ તરફ જવાના રસ્તા ઉપર ટૂંક સમયમાં જ આરસીસી રોડ બનાવ્યો હતો. માત્ર ચાર મહિનાના સમયમાં આરસીસી રોડમાંથી સિમેન્ટ કપચી બહાર આવી જતા આ રોડની કામગીરી પર ભ્રષ્ટાચાર આચરાયો હોવાનું ગ્રામજનો આક્ષેપ લગાવી રહ્યા છે. આ ગોરજ ગામ તરફથી મહાદેવપુરા જવાના રોડ ઉપર ભાથીજી મહારાજના મંદિર પાસે આરસીસી રોડની હાલત સાથે ગ્રામજનો જણાવી રહ્યા છે કે જો આ રોડની કામગીરી ફરી કરવામાં નહીં આવે અને જવાબદારો સામે પગલાં ભરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરવામાં આવશેની વાતચીત દરમિયાન ગ્રામજનોએ ચીમકી ઉચ્ચારી હતી.
કપચી બહાર આવી ગઈ. ફેરે ને આપણે કાંકરા નીકળે.
હું ગોરજ ગામનો જ વતની છું. ગોરજ ગામથી મહાદેવપુરા જે જતો રસ્તો છે એમાંનો એક ટુકડો ચાર મહિના પહેલાં જ બન્યો હતો અને એ રોડને તમે અમને પરિસ્થિતિ જોશો તો કાંકરા અને સિમેન્ટ પણ બધું બહાર આવી ગયો છે. એટલે એ રોડને જોતા એવું લાગે છે કે ભ્રષ્ટાચાર એટલો બધો થયેલો છે કે ચાર જ મહિનામાં રોડ ખલાસ થઈ ગયો છે. હવે આવનારો સમય એવો છે કે ચોમાસુની સિઝન આવશે તો તે ટાઈમે રોડની શું પરિસ્થિતિ થશે એ આપણે જોઈ શકીએ છીએ. અને આ રોડ એવો છે કે બે ગામને કનેક્શન કરતો રોડ છે. તો હવે અહીંયાથી ઘણા બધા સાધન જાય છે તો કેટલાક બાઇકો પણ પડી છે, કેટલા બધાને એક્સિડન્ટ થાય છે, વાગ્યું છે, રિક્ષા પણ પલટી મારી છે. એટલે આ રીતના માણસોને આટલી બધી હેરાનગતિ થશે તો આ બાબતો અમે રજૂઆત પણ ઘણી વખતે કરી છે, પરંતુ એનું કોઈ હજુ નિરાકરણ આવ્યું નથી. અને જો આવું ને આવું રહેશે તો અમે તાલુકા પંચાયતમાં ટીડીઓ સાહેબને આવેદનપત્ર આપીને હા અમે રજૂઆત કરવાના.
એટલું જણાવવા માંગુ છું કે જે ગોરજથી મહાદેવપુરા જતો રોડ છે તે બહુ ખરાબ છે. એટલો ખરાબ છે કે એના કાંકરા બાકરા નીકળી જાય તો વારંવાર તે સ્લીપ મારી મારીને પડી શકે છે બાઈકો આવે તો.
કેટલા મહિના પહેલા રોડ બનાવ્યો?
અને આ ત્રણ ચાર પાંચ મહિના પહેલા રોડ બન્યો છે, પણ અત્યારે એ રોડની હાલત એટલી ગમે છે કે એના કાંકરા બાકરા નીકળીને બધું સ્લીપ એવું થઈ ગયું, સળિયા બરિયા કશું દેખાતું નથી. એના લોકોએ સળિયા વાપર્યા જ નથી.